નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરી. પાનખરમાં હે પ્રેમ પાંગળે, વસંત ક્યારે કિનારે ન લાંગરે. ક્યારેક નિરાતે બેસીને કોયલનો ટહુકારો સાંભળજો, એ ખરેખર જિંદગી જીવંત કરશે. જે માણસ પ્રકૃતિને પ્રેમ કરે છે એ બધાને કરીને જ જાણે છે, કારણ કે પ્રકૃતિ વળતો જવાબ નથી આપતી. મારા કહેવાનો અર્થ સમજી ગયા છો ને? હા, મને પણ પ્રેમ છે. હા, હું મારા પરિવાર, મિત્રો અને સમગ્ર માણસ જાતને હું ચાહું છું અને કોને ન ગમે છે એને પણ કોઈને ચાહતું હોય, પણ પ્રેમ તો કાળજે કોતરાયેલ અને દિમાગમાં વિશ્વાસ નામના સોફ્ટવેરમાં ફિટ હોવો જોઈએ. વધુ નહીં, હું તમને મારી જ વાત કરું. મારું નામ બંસી. બહુ નાની હતી ત્યારથી જ બધાની લાડકી. છોકરા જેવી જ બોલવા, ચાલવા અને પહેરવાની બાબતે ટિપિકલ છોકરો જ જોઈ લ્યો. હા, પાછી છોકરીઓની મને એલર્જી પણ ખરી. મને સાહિત્યમાં બહુ જ રસ, ક્યારેક લખવાની પણ ભૂલ કરું અને કવિ જગત તો બહુ નિહાળું. મને યાદ છે તો ત્યાં સુધી એકવાર કોઈએ મને નવા કવિ ગ્રુપમાં એડ કરી. આમ તો મને કોઈની સાથે નસીબત નહીં, પણ કોઈની રચના સામે એવી રચનામાં જ જવાબ આપવાનો મારો અનોખો શોખ. જાણે ઇન્ડિયા પાકિસ્તાનની વર્લ્ડ કપની ફાઇનલ મેચ હોય એવું માનીને રમી નાખું. એ ગ્રુપમાં એક ભાઈ, સોરી ભાઈ ના કહેવાય, એ પણ એક છોકરો, કોઈ ખાસ પરિચય નહીં, પણ હાઈકુ હાઈકુ એમ બંને રમતા. હાઈકુમાં લખવું અને સારું ફાવે છે અને એક મજા પણ છે. મજા શેની ખબર છે? મને હાઈકુમાં કંઈક પૂછે ને હાઈકુમાં હું એને જવાબ આપતી. બાકી મોજ પડતી. ક્યારેય ઓવર મેડમ પડતી, ક્યારેક સિક્સ, પણ ક્લીન બોલ્ડ ક્યારે કોઈ ના થયું. સમય વીતતો ગયો. અચાનક એનો એક દિવસ મારામાં ફોન આવ્યો. અમે વાત કરી. અમારી પહેલી વાત. હેલો બંસી, હું કાનો. હું એને કાનો કહીને બોલાવું છું. હા, એનો વાત કરવાનો અંદાજ, બાપ રે બાપ, બીજું કોઈ હોય ક્યારનું આઉટ થઈ ગયું હોત. બસ એણે મને પૂછ્યું, આપણા ગ્રુપમાં કોઈ તકલીફ નથી ને તને? પહેલી વાર થયું કે કોઈ અજાણ્યા માણસની આટલી બધી ચિંતા વીત્યું નાખ્યું. એકલા જ ક્ષિતિજ, એના વગર આ વાક્ય બદલાતું જ હતું. ધીમે ધીમે અમારા બંને વચ્ચે ગાઢ દોસ્તી થઈ અને બધાને ખબર પડી કે આ બંને એકબીજા માટે કવિતા લખે છે. આ દોસ્તીનું ઝરણું ક્યારે પરિણમશીલતા બની ગયું એની ખબર જ નહોતી રહી. જેમ કણ કણમાં ઈશ્વર સમાયેલો છે એમ એ મારી રૂહમાં, મારા લોહીમાં, દરેક કણમાં વહે છે. મેઘધનુષના રંગોની અદ્ભુત રંગોળી એણે મારા જીવનમાં સમજાવી અને સજાવી નાખી હોય એવું લાગે છે. મારા ખોળિયામાં ભલે દેહ મારો હોય પણ આત્મીય રૂપે એ જ બિરાજેલો. સોરખ ખોલ થયેલી ભીડમાં એ કલરવ બની મારી જિંદગીમાં ગુંજી રહ્યો છે. રાતની મુંજાયેલી મુરઝાયેલી કહેલી કળીના એના દીદાર માત્રથી જ ફરી મહેકી જાય છે. એની જ મને ખબર પણ નથી રહેતી.
મારા ખોળિયામાં ભલે એનો દેહ આત્મારૂપે બિરાજેલો છે, સૌરભ ખોરડી થયેલી ભીડમાં એ કલરવ બનેલી જિંદગીમાં મારી ગુંજી રહ્યો છે. રાતની મુરઝાયેલી કડીમાં એનો દીદાર માત્રથી જ ફરી મહેકી જાય છે. એની એક હસીથી જ વંશીના શણગાર સજી જાય છે. એની ચાહત મારા સેંથાથી સિંદૂર છે, એની પ્રીત મારી મુસ્કરાહટ છે અને મારો ખુદા કહેવું કે એ પણ કોઈ શક્તિ અતિશયોક્તિ નથી. જીવ હા જીવ નથી પૂર્યો મારા, પણ એણે મને ફરી જીવંત જરૂરી કરી છે. એક સમયડા જોયા છે અમે અમારી જિંદગીના કોઈ આકર્ષણથી આ એનો સ્વભાવ છે. એવો માણસ આ દુનિયામાં બીજો જ ન જડે. કોઈ પણ માણસની પડખે અડધી રાતે ઊભો રહી જાય એવી માણસાઈ એનામાં પડેલી છે. એના આ સ્વભાવ પાછળ મારું જીવન ન્યોછાવર છે. પ્રેમનો અહેસાસ શબ્દોથી નથી વણી શકતો. ઈશ્વરને સાક્ષી રાખીને કહું છું, એ હોઠ ફફડે એ પહેલાં એને ખબર પડી જાય છે મને કે એ શું કહેશે. અમે બંને એકસો ને સાઠ કિલોમીટર દૂર છીએ તો પણ ખબર પડી ગઈ જાય છે કે એ કંઈક તકલીફમાં છે. અમે બંને બહુ સરખા છીએ. હું એને બહુ ચાહું છું, પણ એ મને મારા કરતાં થોડુંક વધુ ચાહે છે એવું કહ્યા કરે છે. મારા કરતાં નાનો છે પણ બહુ સાચવે છે મને. બહુ તોફાની અને બહુ મસ્તીખોર છે. જે હાથમાં આવ્યા એ ગયા સમજો. ભાગ્યશાળી હું છું કે કાનો મારી જિંદગીમાં જીવ બનીને આવ્યો છે. અમને ખબર નથી કે અમારું ભવિષ્ય શું હશે, પણ હા, અત્યારે પ્રેમની વસંતને માણી રહ્યા છીએ. પણ એક વાત કહેવી છે કાનાની મહાનતાને. મને ગાયનેક પ્રોબ્લેમ હોવાના કારણે હું ક્યારેય મા નહીં બની શકું. અને કોઈ પ્રોબ્લેમ નથી કે ક્યારેય મમ્મી નહીં કહીને નહીં બોલાવે. આ વાત એને ખબર હોવા છતાં પણ મને એની હમસફર બનાવવા તડપી રહ્યો છે. હવે તમે શું કહેશો? માનશો ને કે આ પરિપક્વ પ્રેમ છે? અમે કોઈ ચમકતા ચહેરાને પસંદ નથી કરી શક્યો. એકબીજાને દિલની પૂજા કરીએ છીએ. અમારા બંનેના સમડા, અમારી પ્રીત અમારા જ બંનેના સંવાદમાં દેખાશે. બંસી, મારે તારી દુલ્હન બનવું છે. તારી જિંદગીને મારા પ્રેમથી સજાવી છે. મારો હાથ ચાલીને તું મને આપણા ઘરે લઈ જઈશ. આપણા કિચનમાં તારા માટે ચા બનાવી છે. આપણી પથારીમાં તને પ્રેમ પીરસાવો છે. તારી હૂંફથી મારો સંસાર સજાવવો છે. તારી આંખોમાં રહેલા પ્રેમ સમંદરમાં ક્ષિતિજને જોવાની મજા લેવી છે. હું તારી રાહ જોઈશ. તમે લેવા આવશો ને મને? અને એનો જવાબ એણે જ કંઈક આવો જ આપ્યો મને. કાનો વહાલી, તારા આ શબ્દો, તારો આ પ્રેમ હસો હંમેશા મને મૌન બનાવી દે છે. તારી ચાહ ચાહતને મારા શબ્દો હંમેશા પાંગડા સાબિત થાય છે, કારણ કે તું જ મને કહે છે, જે લખે છે એ આંખોથી સીધું જ હૈયામાં ઉતરી જાય છે. હૈયે ઉપાડીએ તીવ્ર છણપણાટી તરંગો મારા મગજ સુધી પહોંચીને એને શૂન્ય બનાવી દે છે. અને રહી વાત તેને દુલ્હન બનાવવાની, તો હા વાલી, હું પણ તને મારી અર્ધાંગિની સ્વીકારું છું, બનાવવા તત્પર છું. સાચું કહું, મારે તારી સાથે ઘરડું થવું છે. હા, એ એકબીજાના ડગુમગુ થતા પગલાંને સમજાવીને સંભળાવવાની મારે મજા લેવી છે. અર્થાત મારે મારું જીવન તારી સાથે જ જીવવું છે અને અત્યંત જીવનમાં અંતિમ ક્ષણ, અંતિમ શ્વાસ બસ તારા જ ખોળામાં કહેવાય છે કેવી મારી અંતિમ ઈચ્છા છે. હું બહુ જ જલ્દી તને લઈ જઈશ મારી રાણી. આપણે આપણો સંસાર બહુ જલ્દીથી માંડીશું, બહુ જલ્દી મારી વાલી. આ અમારી ચેટ છે, એમાં એક પણ અક્ષર સાથે છેડાછેડી નથી કરી. અમને ખબર છે કે સાથે રહેવું સરળ નહીં હોય, બની શકે કે સાથે રહેવાનું પણ ના હોય, પણ અમે નક્કી કર્યું છે કે દૂર થઈને પણ અમે પ્રેમ નિભાવીશું. કેમ કે મારા બંનેના લીધે જ ત્રીજી વ્યક્તિ હેરાન ના થાય એવો નીચે ગયેલો પ્રેમ અમારો નથી. આ જન્મ માટે નહીં તો કંઈ નહીં, પણ આવતા જન્મ માટે. આ જન્મ જિંદગીનું મોત થશે કે કાના, ત્યારે નવ કોળિયું હું તારા માટે જ પ્રાર્થીશ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.